અને એ હરણા એક બ્રહ્માજીને પ્રગટ કરીને કહે છે કે તમે જો મને દેવા આવ્યા હોય તો માંગુ તો કે આમ આ કે મારું મોત ન થાય એવું કરો કારણ કે બધાને બીક મરવાની જ લાગે છે કોઈ મરવું નથી વાતો બધાય કરે છે મોત તો એકદી આવવાનું છે આવવાનું છે તો ભાગો કા આ બધા બેઠા જો હમણાં એરું નીકળે જોઈએ ફોફાડા મારો મારો હમણાં આપડવા બેહો તમે હમણાં કરડી દાદ આ છે એક દી મોત આવવાનું છે વાત પાકી છે અરણા બ્રહ્માજી કે છે કઈક બીજું માર્ગ જે જીવન છે ને એને મારે મરણ ને આધીન છે જીવે એને મરવાનું હોય મરે એને જીવવાનું હોય એ બને નહીં તો કે ના પાડો વચન નથી આપ્યું બ્રહ્માજી કે કઈ વાંધો નહીં હાલ નહીં કે એમ નહીં લખી દો લખ્યા વગર કે કોણ માને કાલ બધા ફરી જાય તો બ્રહ્માજી કે છે તું લખ અને હું હેઠે સહી કરી દઈશ જા લખ પછી બધું લખ્યું આપણે બધા જાણીએ છીએ આ તો મગજમાં ઉતારવું નથી નકા ખબર બધા છે એ કે રાતે નહીં દીએ નહીં લોટે નહીં લાકડે નહીં ઘરમાં નહીં બધું લખ્યું અને પછી આપ્યું કે હાલ આમાં સહી કરો એટલે બ્રહ્માજી વાંચી કીધું હરણાકાશ હરણાકાશ જોઈ લે આમાં રહી નથી જાતું નથી કઈ ઈ કે ના નથી રહેતું કે જોઈ લે બાકી હું લેવાનો છે વાત પાકી છે હજી કઉ છું જોવું હોય જોઈ લે ઈ કે ના સહી કરી દો ને સહી કરીને કીધું હાલે આ દસ્તાવેજ રાખ તારી પાસે હવે આપણને ભગવાન નથી મળ્યો તો ઠેકડા એટલે મારી સાથે ઓલા મળ્યા પછી જેવા ઠેકડા ભર્યા છે અને તેથી બાપુ આખી દુનિયામાં બાબા બોલાવે કે મારું હોજ કરું છું હોજ કરું છું આખી દુનિયામાં જીવાડું છું હું મારું છું હું દુનિયા આખી હલાવું છું હું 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 સાધુ છું ચારે બાજુ ઈ વખતે શ્રીબાઈ પ્રજાપતિ ભોયરામાં બાપુ ઘરમાં ભોયરા ગાડીને ભક્તિ કરી છે કેવી બાઈ છે વિચાર કરજો અને ઈ પ્રહલાદ એના શિષ્ય હોય ભક્તિ દિલાવર દેશની લાયા શ્રીબાઈ કુંભાર

હું કરું છું હું કરું છું હું કરું છું નિશાળમાં માં બાબુ શિક્ષકો ઈ જ ભણાવે રાજા જ કરે બધું રાજા જ કરે છે બધું રાજા જ કરે છે પ્રહલાદ ભણવા જતો હતો નિયાળ માં રાજા કરે રાજા કરે બધું સાહેબ કરતા હતા ને પ્રહલાદ ઉભો થયો આપડા ગઈ ટાકા ને કોઈ કોઈ નો પોગે એનું પેટ પોગે પ્રહલાદ ઉભો થયો એ કે બધું રાજા જ કરે છે તો કે હા તો કે હવે હુરજ ઉગાડી રાજા ઉગાડે છે આ વરસાદ વરાવે રાજા ભરાવે છે આ દુનિયામાં માણસ આવે છે જન્મે છે કે રાજા બધું કરે છે આ મારે છે એ હરણા કચ્છ આવીને કે છે શિક્ષક કે આખી દુનિયા માને છે પણ તમારા છોકરા એ ઉપાડો લીધો અને ઈ પ્રહલાદ ને બાબુ ઘરે આવ્યો અને આમ ટિશન ઉપર બિહારી ને કે છે બેટા ભણવા ગયો હતો કે હા કે શું બનાવ્યો કે કરશનજીનો ગન ગણપતિનો ગન ગનશામનો ગન બાપુ બાવડું ઝાલી નામ દિવાલાને પછાડ્યો આની તો હું દુનિયામાં ફટાફટ મુકાવું છું અને તું આવ આ ગાણા ગા પૂરી દે ગાંધી ઓડી માં બાપુ અંધારી ઓરડીમાં પૂરી બાયડું બંધ કરી તાળું મારીને બાપુ ચોકીદારને બેસાડ્યો હું જોઉં કેવો એનો ભગવાન આવે છે એક દી એક રાત બીજો દી બીજી રાત થઈને અખિલ બ્રહ્માનનો માલિક બાપુ કોઈ દી કોઈની આબરૂ જઈ નથી विश्वास कि भग, ने भरोसो हो तो એટલે સવાર અમે કીધું કે ભજનના ના ભરોસે રેજે અંતે ઈ નર છે અમર બીજો કે જેને હાથ લાગ્યો એને આ ભક્તિ આ ભક્તિ છે ને ભાઈ ભરોસાની છે ફગરામ બાપુ બધાના લગભગના ગુરુ હોય છે એમની પાસે મુક્તિની પોટલી નથી તમને આપી દે ને તમને મુક્તિ મળી જાય ઈ કે ઈ કરવું પડે ઈ કરે ઈ નો કરાય ને મરી જાહો ઈ કે ઈ કરાય ઈ કરે ઈ નો કરાય જેટલા ગુરુ કરે ઈ જેલા મીડિયા કરવા

તો કે તને ભરોસો હતો કે હા મને તો ભરોસો હતો મારી મારો બાપ આવવાનો અને કેવી રીતે બોલે કોણ કેવી રીતે જાય ઈ કે બધું બંધ છે પણ માલપા કોક છે અને હરણાકૃષ્ણ આવીને બારણું ખોલ્યું જોયું ઈ કે કોણ આવ્યું તું જમાડવા ઈ કે મારી માં આવી તું જમાડવા

અખિલ બ્રહ્માંડનો માલિક બાપુ ઉંદડાને જેમ બિલાડી પકડી ને એમ હર્ણાકશ ને પકડી અને ખોળામાં બેહારી ને કીધું હરણાકશ હરણાકશ ઓલો કાઠ દસ્તાવેજ ત્યાં કરાયો છે ને આમ ભીષણ ઉપર રાખીને કીધું ધરતી ઉપર શોખ ઉપર શોખ તો કે ધરતી નથી ને ઉપર એ નથી ઉંબરા વચ્ચે રાખ્યો કે ઘરમાં શોખ બાય કે ઘરમાં એ નથી ને બાયરે નથી દી આચમરનો ટાઈમ હતો એ કે રાત શેખ દી તો કે રાતે નથી દીય નથી આમ ન કર્યા ઈ કે લોટું છે કે ઢોરું એ કે માણા નથી ઢોરું નથી તો કે કેવું કાંઈ ઈ કે હવે રેવું નથી ને કેવું શું હોય આટલી જ વાર છે મારા રામ તમારી મારી ચિઠ્ઠી ક્યારે ફાટી જાય કોઈ ભરોસો નથી આટલી શક્તિ તો આપડી પાસે છે નહીં પણ મોકો મળ્યો છે એક ઘડી આધી ઘડી આધી મે બુનિયાદ તુલસી સંગત સાજગી કટે કોટી અપરાધ કાઈ ચોવીસ લાખ માં જો કાઈક મારા नाथ નું ભજન કર્યું છે ઈ તમારી મારી ભેળો આવવાનું છે બાકી વાતો કરે કાઈ વળવાનું નથી નારે એક સદ્ગુરુના આશ્રમે આપણે આવ્યા પછી ઉપયોગ ન થાય તો કઈ ને હું તો એમ કહું નડો નડો નહીં તોય ભક્તિ થઈ જાય એટલો જો થાય ને તોય ઘણું છે એટલા માટે જેઠીરામ બાબુ એક વાણીમાં એવું કહે છે જો સદ્ગુરુ સદગુરુ જો બાપુ કૃપા થાય ને તો આ બધું સમજાય એવું છે બાકી ના કે ભજન ભજન એમ સમજાયું છે જ નહીં એક વાણી કે છે ને રામ કિસી કો મારે નહીં હશો પાપી નહીં એ રામ આપે આપ મરજા દે ને કરતે કુડે કામ કે રામ કોઈને મારતો નથી તો રાવણ ને વાલી ને બધા ને કોઈને માર્યા રામાયણ કહે છે આપણે નથી કહેતા પણ આપણને સમજણ નથી બાકી ફોટો તો દુનિયા નો હાલવા દે હાલવા દેતી છે એક વાણી કહે પેલા મેં જન્મા પછી જન્મ્યા બડા ભાઈ પછી ધામધૂમ થી મારા બાપા જન્મ્યા પછી જન્મી માં

આ બોલ્યા જેવું જ નથી રામ જો બોલાય ને તો લખાય અને લખાય ને તો દેખાય ને દેખાય ને તો વંચાય આ વસ્તુ આખી આખી અટપટી છે ઈ સદગુરુ માં તમારી માગણી હોય ને એની માટે પાત્રતા બનવી પડે પહેલા પાત્રતા કેળવવી પડે બાબુ મારે ઘરે કામ છે ને મારે નહીં મેળ પડે મારે આમ નહીં થાય તેમ નથી એનું કામ નથી એક માણસ તેલનો નો ડબ્બો લઈને આવતો હોય ને એને તમે પૂછો કે તેલના ડબ્બાના કેટલા કે બે હજાર હવે ડબ્બાના બે હજાર છે તેલના તેલ કાઢી લો ડબ્બા શું આવે વી રૂપિયા જ આવે પણ જો ધ્યાન આપજો કિંમત તેલની છે પણ ડબ્બા વગર તેલ રે નહીં ડબ્બો હોય ને તો તેલ રે તેલ ભલે કિંમતી હોય એમાં દેહની કિંમત કાંઈ નથી પણ દેહ વગર ભજન ભજન ન થાય ખોટી વાત અને તેલ ગમે એનું હોય ને કપાસિયા તેલ હોય સિંગ તેલ હોય પામોલીન હોય એ તેલ ઉપર ન લખાય લખવું પડે ડબ્બા ઉપર અને તેલ ઉપર જો લખાતું હોત ને તો અલખ ની કોઈ કિંમત ન રહે એની બાપુ એની માથે લખાતું નથી એને અલખ કહેવાય સવારામ બાબા એટલે કીધું તમારા ઠામ માં તમારું નામ છે ને તમારા નામ માં તમારું ઠામ છે આમાં મગજમાં ઉતરે કઈ સુરતા કોઈ સુગળ સમેટે સાહેબ ઘટમાં ભેટે તીરથ વ્રત બહુ કરે જાય બદરી ને ભેટે પીડ્યું ત્યાં ગોતે ને ગોતે શેટે શેટે આદલ તો અંતર રહે છે મારા બાપ ભજન કરો તો ભેટે સંતો કે છે કે ઈશ્વર આપણામાં છે

એને સદગુરુ એ જ આપ્યું છે ગોળ બંગાળ નો રાજા ગોપીચંદ ને બાણું લાખ માળવાનો જલંધર બાપુ નો મળ્યા હોત ને તો કોઈ નાયા ભાઈ વાતો પડી છે પેડા કેને છે વેદના કોને છે અને વેદના વગેરે બાપુ મળે નહીં સાંયા જેને કેજો એટલી મારી વિનંતી બાપુ એક દાસી ભાવ બતાવે આમ માથે માથે વેદ દેખારો નો કરતા મૂગા મૂગા ભાઈઓ દાસી બાપુ ઈશ્વર ને મેળવવાની બાબુ છે માં તમે ઉતરો ભજન બાપુ છે ને કોઈ દી નો થાય ઘી ન કરે એમાં જ હોય એ મંથન કરવાની ખબર પડવી જોઈએ અને મંથન થાય ને એટલે મહાપુરુષે કીધું કાચો પારો લક્ષ્મણ જાણજો જેવા તેવાથી જીરવો ન જાય પાત્ર છે છોટા ને વસ્તુ છે મોટી ઠામ વિના નો ઠેરાય આમાં હોર એ હોર ઉજવી ઉજાય કર્યા જ નથી કહેવાનો મારો અર્થ એ છે કે જો તમને વેદના ન હોય જો પીડા ન હોય આપણે કોઈ પણ ધંધો કરતા હોય એમાં આપણો પ્રેમ હોય કે આપણે ખેતી કરવી છે આપણે ઢોર રાખવા છે આપણે કારખાનું કરવું છે આપણે નોકરી કરવી છે જે કરવું એના પ્રત્યેનો તમને મને પ્રેમ હોય ને તો જ બાપુ ને આ પરમેશ્વર કંઈક તમને મને આપતો હોય છે